બીમાર તમે આજે પડો અને દવા તમને કોઈ એક મહિના પછી લાવીને આપે તો શું કામ? ભૂખ તમને અત્યારે લાગી છે અને ભોજન અઠવાડિયા પછી મળે તો શું કરવાનું? તરસિયાને કોઈ 2 દિવસ પછી પાણી લાવીને આપે તો એ શું કામનું? આવો સવાલ આજે એટલા માટે પૂછવો પડે છે કારણ કે જરૂરિયાત જ્યારે છે ને ત્યારે જ એ સંતોષાય, એ જરૂરિયાત ત્યારે જ પૂરી થાય તો કામનું. આવું જ કંઈક આપણા ખેડૂતો સાથે થઈ રહ્યું છે. એમને જ્યારે જરૂર છે ત્યારે એમની જરૂરિયાત સંતોષાતી નથી ને એમાં પણ વળી અનેક પ્રશ્નો આવીને ઊભા થાય છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કોંગ્રેસના અધ્યક્ષ Palbhai ambaliyaએ કૃષિ મંત્રી અને ખેતી નિયામકને ષડયંત્રકારી ગણાવ્યા છે. તેઓ શા માટે આવું કહી રહ્યા છે, બધી જ વિગતો મેળવીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં જે કમોસમી વરસાદ પડ્યો એની સહાયનું પેકેજ તો સરકારે જાહેર કરી દીધું, પણ એના માટે અરજીઓ હવે છેક ખુલી રહી છે અને એમાં પણ પડતામાં પાટું, અરજીઓ કરવા માટેનું જે પોર્ટલ છે એ બંધ છે. આક્ષેપ palbhai ambaliya કરી રહ્યા છે અને આ આક્ષેપ સાથે તેઓ કૃષિ મંત્રી અને ખેતી નિયામક પર સરકાર વિરુદ્ધ ષડયંત્ર કરવાનો આરોપ પણ લગાડી રહ્યા છે. સાંભળીએ તેમની રજૂઆત.
જો મેં ગઈ 29 જૂનના રોજ મુખ્યમંત્રીને કાગળ લખીને કહ્યું હતું કે સામાન્ય માણસ ફેસબુકમાં એક પોસ્ટ મૂકે તો સરકાર એને સરકાર વિરુદ્ધનું ષડયંત્ર ગણી અને જેલમાં નાખે છે. એની સામે રાજ્યના કૃષિમંત્રી શ્રી, રાજ્યના ખેતી નિયામક શ્રી સરકારને બદનામ કરવાના અનેક કાવતરાઓ કરે છે, ષડયંત્રો કરે છે અને એના આધાર પુરાવાઓ પણ મેં પત્રમાં આપ્યા હતા. હવે આ નવો એક આધાર પુરાવો આપું છું કે રાજ્યના કૃષિમંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરે છે, કાવતરું કરે છે. આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર ઓક્ટોબર 2024માં જે કમોસમી વરસાદ થયો, આ કમોસમી વરસાદને લઈ અનેક રજૂઆતો પછી સરકારે માત્ર એક કપાસ પાક માટે જ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ રાહત પેકેજ જાહેર કર્યું એનો પરિપત્ર સરકારે કર્યો છે. આ પરિપત્રમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે સરકારની વેબસાઇટ ઉપર જઈ અને ખેડૂતોએ 14 તારીખથી 28 જુલાઈ સુધીમાં આ ઓનલાઈન કરવાનું છે. જે 6 જિલ્લાઓમાં આ રાહત પેકેજ મંજૂર થયું છે, આ 6 જિલ્લામાંથી કોઈ પણ એક ગામમાં પણ આ પોર્ટલ આજની તારીખમાં ખુલતું નથી. આજે 24 જુલાઈ થઈ છે, 4 દિવસ બાકી વધ્યા છે. ત્યારે સવાલ એ છે કે સરકારે 14 તારીખે જો જાહેરાત કરી હોય 14 તારીખથી ચાલુ થવાની, તો એકાદ કલાક આગળ પાછળ હોય, પણ આજે 24 તારીખ એટલે 11 દિવસ વીતવા છતાં પોર્ટલ નથી ચાલતું. બહુ સ્પષ્ટ છે, સરકારને બદનામ કરવા માટે આ કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક ષડયંત્ર કરે છે એ સાબિત થાય છે. નંબર 2, જે ખેડૂતોની ખેત પેદાશો છે એમાં કપાસ એ સૌથી મજબૂત પાક છે. જો કપાસનો પાક 33% કરતા વધારે નુકસાન થયું છે તો ઝીણા ઝીણા પાક, મગફળી હોય, મગ હોય, મઠ હોય, અડદ હોય, તલ હોય, આ પાકનો તો હોથ વળી ગયો હોય. તો આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે સરકાર એમ કહે છે કે કપાસમાં 33%થી વધારે નુકસાન છે, અમે રાહત પેકેજ આપીએ છીએ, તો બાકીના પાકોને કેમ રાહત પેકેજ આપવામાં નથી આવતું? બીજું, જે જે ગ્રામ સેવકો સાથે વાત થઈ છે એનું કહેવું એવું છે કે જે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવેલું હશે ટેકાના ભાવમાં, એને કપાસના આ રાહત પેકેજનો લાભ મળશે નહીં. ત્યારે મારે રાજ્યના કૃષિમંત્રી અને ખેતી નિયામકને પૂછવું છે કે 50 વીઘાનો ખેડૂત હોય અને 25 વીઘામાં મગફળી, 25 વીઘામાં કપાસ વાવ્યો હોય, તો એને જે કપાસનું નુકસાન થયું છે સરકારે જાહેર કર્યું છે, તો એ લાભ મળવાને પાત્ર કેમ નથી? એટલે તમામ બાબતોને જોતા બહુ સ્પષ્ટ થાય છે કે સરકારની દાનત ખોરી છે, ખોરા ટોપરા જેવી છે. કૃષિમંત્રી અને ખેતી નિયામક સરકારને બદનામ કરવા માંગે છે, એના વિરુદ્ધનું ષડયંત્ર કરે છે. આ રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે ફેસબુક પર પોસ્ટ કરનાર સામાન્ય માણસ પોતાની ભડાસ કાઢે છે, એ ષડયંત્રકારી નથી. ખરેખર ષડયંત્રકારી તમારા કૃષિ મંત્રી છે, તમારા ખેતી નિયામક છે, એમને જેલમાં મોકલવામાં આવે.
સૌથી પહેલા તો આશ્ચર્યની વાત એ છે કે ઓક્ટોબર 2024માં પડેલ કમોસમી વરસાદની સહાય માટે જુલાઈ 2025માં તો હજુ અરજીઓ મંગાવવામાં આવી રહી છે અને એમાં પણ લોચા. જે 6 જિલ્લાઓ માટે પેકેજ જાહેર કર્યું એમાંથી એક પણ જિલ્લામાં સહાય અરજીનું જે પોર્ટલ છે એ ખુલતું નથી. આ પોર્ટલ ખુલી નથી રહ્યું, તો હવે આવામાં કરવાનું શું? આ પ્રશ્નાર્થ સરકારના માથા પર સીધો જ લાગી રહ્યો છે કે તમે કરો છો શું? પોર્ટલનો જે કોઈ પ્રશ્ન છે એ અંગે ખેડૂતોને માર્ગદર્શિત કરો અને વહેલામાં વહેલી તકે અને સરળતાથી સહાયના જે પૈસા છે એ ચૂકવી દેવામાં આવે એવી અમે પણ રજૂઆત સરકારને કરીએ છીએ. જોઈએ કે હવે આમાં શું અને કેટલા ઝડપી પગલાં લેવામાં આવે છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.